નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના વિરપુરમાં શ્રી જલારામ બચત સહકારી મંડળી સ્કીમની આડમાં કરોડોનું આર્થિક કૌભાંડ કરતા સંચાલકો.
વિરપુરમાં ડેઇલી બચત સ્કીમ સહિત જુદી જુદી સ્કીમોના નામે પંદરસોથી વધુ અરજદારો પાસે કરોડો રૂપિયાની ઉઘરાણી કરીને શ્રી જલારામ બચત સહકારી મંડળી પેઢીના ત્રણ સંચાલકોએ દેવાળું ફૂંકીને ઉઠી જઈને અરજદારોને ચોક્કસ જગ્યાએ લગાડી દીધા હતા. આ ત્રણેય સંચાલકોએ સગા સંબંધીના નામે કરોડોની મિલકતો વસાવી લીધા બાદ અગાઉ ઉઠી ગયેલી જય ખોડિયાર મિત્ર મંડળના રાજુ મેવાડા નામે ઠીકરું ફોડીને મુખ્ય સંચાલક અનિલ માટિયાએ બે હજાર ત્રેવીસમાં ઝેરી દવા ગટગટાવી લઈ સિવિલ હોસ્પિટલમાં નાટ્યાત્મક રીતે દાખલ થયા હતા. સ્કીમમાં ફસાયેલા પૈસા મુદ્દે સ્થાનિક વીરપુર પોલીસ કોઈ કાર્યવાહી ન કરતી હોય તો વીરપુરના મહિલા અરજદારે રાજકોટ ગ્રામ્ય એસપી જયપાલસિંહ રાઠોડને લેખિતમાં રજૂઆત કરી છે. જો યોગ્ય સમયમાં એસપી, એસઓજી, એલસીબીની ટીમ ન્યાયિક કાર્યવાહી નહીં કરે તો ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખટખટાવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ ત્રણેય સંચાલકોએ સ્કીમની ડાયરીમાં શ્રી જલારામ બચત મંડળી લિમિટેડના નામે વિશ્વાસે પૈસા લીધા બાદ અરજદારો સાથે વિશ્વાસઘાત કર્યો હતો. આ સ્કીમથી ખુદ વીરપુરના જલારામ ભક્તોમાં પણ નારાજગી પ્રવર્તી રહી છે. પ્રાપ્ત વિગતો મુજબ રસ્તાની બોરડી સૌ કોઈ ઝૂંડે ની કહેવત માફક વીરપુર પંથકના પંદરસો ગ્રામજનો પાસે ડેઇલી બચત સ્કીમના નામે શ્રી જલારામ બચત સહકારી મંડળી લિમિટેડ નામની પેઢીના ત્રણ સંચાલકોએ કરોડોનું ફૂંકેલું ફેરવીને સગા સંબંધીના નામે મિલકતો વસાવી લીધી છે. આ કેસમાં સ્થાનિક વીરપુર પોલીસે કોઈ કાર્યવાહી કરતી ન હોય તો મહિલા અરજદાર દ્વારા રાજકોટ ગ્રામ્ય એસપી જયપાલસિંહ રાઠોડને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. વીરપુર એસબીઆઈ બેંકની પાછળ રહેતા કાજલબેન જયસુખભાઈ સરવૈયાએ અરજીમાં જણાવ્યું કે તેમના ગામમાં શ્રી જલારામ બચત સહકારી મંડળી લિમિટેડના નામે ડેલી બચતની સ્કીમ ચાલતી હતી. આ સ્કીમ અનિલભાઈ માટિયા, લાલભાઈ મેવાડા, ભૂપતભાઈ બાંભવા ચલાવતા હતા. આ સ્કીમમાં પંદરસોથી વધુ અરજદારો રોકાયેલા હતા. બચતમાં તેઓએ પણ સભ્ય હતા અને મહિને ચાર હજાર ઉઘરાવતા હતા. તેમની બચત સ્કીમની ડાયરીમાં સહી કરી આપતા હતા અને રૂપિયા એક લાખ એક હજાર પાંચસોનું રોકાણ કર્યું હતું. ત્યારે આ ત્રણેય સંચાલકોએ રાતોરાત તાળા મારીને ઉઠી ગયા હતા. આ કરોડોના મસમોટા કૌભાંડમાં ત્રણેય આરોપીઓ સામે ગુનો નોંધવાની માંગ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં વીરપુર પંથકના ખોડિયાર મિત્ર મંડળના કર્મચારી યુવાને પંદરસો જેટલા રોકાણકારોને રૂપિયા પરત આપવા જય જલારામ બચત સહકારી મંડળી લિમિટેડ મંડળના નામે એક હજાર જેટલા લોકો પાસે રોકાણ કરાવ્યું હતું. જે રોકાણકારોની ઉઘરાણીથી અનિલ માટિયાએ ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ પણ કર્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.